હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હવન સારું કરે ને હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ તમે જોઈ શકો છો કે આજનું વાતાવરણ તમને હું બતાવી દઉં કે આમ એવા વાદળા ને એવું બધું છે. અને હું તો જો અહીં ખાટલે આરામ ફરમાવું છું. હજી તો આપણે ઘઉંમાં આજે હાર્વેસ્ટર આવવાનું છે, એટલે એક જગ્યાએ કામ પૂરું થાય પછી બીજી જગ્યાએ આવશે, એવી રીતે વારા પછી વારો આવે. એટલે હવે પછીનો વારો આપણો છે. અને આમ જો તમને દેખાય છે ગુલાબ ને સરસ ફૂલ ને આપણે વાડીએ છે, અને ગલગોટા સુકાઈ ગયા છે અને પવન પણ નથી અને એકદમ પકડાઈ ગયેલ કહે ને પકડવાળું વાતાવરણ છે. આ છે આપણા બાપુજીની ડુંગળી. અને આવી કંઈક જો ઝીણો ઝીણો પવન આવે છે. અને હવે હાર્વેસ્ટર આપણા ખેતરમાં આવે ત્યારે હું તમને બતાવું. જો હવે આપણા ખેતરમાં હાર્વેસ્ટર આવી ગયું છે. જો આપણું હાર્વેસ્ટર આવી ગયું. હવે ટ્રેક્ટરે આવી ગયું. આ વાલોરનો વેલો છે આપણો, અને મસ્ત સરસ વાલોર આવી ગઈ છે એની અંદર. જો હું તમને બતાવું, પણ બહુ નથી એવી બધી આવી, થોડીક થોડીક આવી છે. કે સો ગ્રામ કે આવડા મોટા વેલામાંથી અઢીસો ગ્રામ કે એટલી માંડ નીકળે તો. અને આ આપણો કેવો કે ગલકાનો વેલો ફરી પાછો લીલો થઈ ગયો છે. જો આ વાલનો વેલો છે, આવું બધું છે. આ આપણા છાણા છે થાપેલા, મુઠિયા અને છાણા, જો તમે જોઈ શકો છો. અને સરગવામાં આવી ગઈ છે સરસ મજાની સિંગ. અને જો આપણું હાર્વેસ્ટર ચાલુ થઈ ગયું.
આ રીતનું ઘઉંનું કટિંગ થાય છે. અહીંયા નળસિયા. હા, લઈ લે. એક ખબર કામ લઈ લે બધું એમ. એટલે આપણે કરી શકીએ એમ નથી, પગને એવું દુખે એટલે ચિકનગુનિયાને લીધે. એટલે પપ્પા જો ભેગું કરે છે બધું. આપણે ખાધા પૂરતા ઘઉં હતા એટલે બાકીનો બધો કપાસ હતો ને કપાસ વાળું ખાલી થઈ ગયું. જો પાટીઓના ઢગલા થઈ ગયા. આવી રીતે એનું કટિંગ થાય છે.
પૂરું. સમાપ્ત. ખાલી ખમ થઈ ગયો. બાપુ આવી ગયા શીખ લેવા.
એનું કીધું આમ થાય.